શું છે ભાઈ, મજામાં?
મજામાં.
હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો? I hope બધા મજામાં જ હશો. તો સ્વાગત છે ફરીવાર તમારું એક નવા વ્લોગ વિડીયોમાં. તો આજે તારીખ 9/3/2025 ના રોજ આપણે કેશોદના આપણે નગરપાલિકાનું બગીચાનું ઓપનિંગ થઈ ગયું છે, માનનીય શ્રી દેવાભાઈ પુંજાભાઈ માલમના હસ્તકે.
ભારત માતા કી જય. ભારત માતા કી જય. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. વંદે માતરમ, વંદે માતરમ, ભારત માતા કી જય.
ભારત માતા કી જય. ભારત માતા કી જય. વંદે માતરમ, વંદે માતરમ, માતરમ માતરમ,
તો મિત્રો, આજ બગીચો ખુલ્લો મૂકવામાં આવ્યો છે ને પબ્લિક એમ જોઈ લે, બધા બગીચામાં ફરજ છે બાળકોને બધા.
ને અમારો આ બગીચા હારે છે ને જૂની યાદો જોડાયેલી છે. કેમ કે અમે છે ને સાંભળો ભર,
સર્વોદયમાં ભણતા ને સર્વોદય અમારો પીટીનો પીરિયડ અહીંયા લેવાતો બગીચા.
અમે છે ને અહીંયા શ્રી સર્વોદય હાઈસ્કૂલમાં ભણતા હતા. અમારી સ્કૂલ જો માં હતી અહીંયા સર્વોદય છે ને અહીંયા હતી આ બિલ્ડિંગમાં. ને અહીંયા ભણતા ને ત્યારે અમારો છે ને પીટીનો પીરિયડ અહીંયા લેવામાં આવતા ને સવારની પ્રાર્થના પણ અહીંયા આપણે garden માં બોલતા.
15મી ઓગસ્ટ હોય, 26મી જાન્યુઆરી હોય ત્યારે અહીંયા પ્રોગ્રામ થતા.
બગીચાનું કામ એકદમ મસ્ત કર્યું છે.
અરે vlogger Big fan.
શું છે ભાઈ, મજામાં?
મજામાં.
Nimesh Chavda vlogs.
Okay okay,
Subscribe કરી લેજો.
આઈફોન મળી હાલો.
સારું હાલો, બધા નાના નાના બાળકો મળીને ખુશી થઈ. સારું હાલો, તો જોતા રહેજો, મળીએ આગળ. હવે હું આવે છે જોઈએ. કેન્ટીનની સુવિધા પણ આપેલી છે, પણ હજી ચાલુ નથી થઈ. હજી આજ પહેલો જ દિવસ છે. ટોયલેટ છે આમાં લેડીઝ જેન્ટ્સના આગળ. જોઈ લ્યો, બધી પબ્લિક આજ garden ની મજા લે છે. અહીંયા બધા નાની નાની મૂર્તિઓ બેહાડેલી છે. અહીંયા આગળ હરણની છે, પછી ઓલી સાઈડ ગેંડો અને હાથી ને એવી ઘણી બધી મૂર્તિઓ પણ બેહાડેલી છે. શું છે ભાઈ, નાના નાના બાળકો જોવા નાની નાની મૂર્તિઓ જોઈને ફોટા પડાવે છે બધાય. હજી ઘણી આવી મૂર્તિ મૂકેલી છે. સિંહ છે, સિંહણ છે આગળ, પછી વાં આગળ હજી ગેંડો ને બધું છે. તમને આગળ બતાવીએ તો કન્ટિન્યુ જોતા રહેજો. આ વૃક્ષો બધા મસ્ત વાવેલા છે. લોનનું કામ પણ બધું એક નંબર કરેલું છે. આજ પહેલો દિવસ છે એટલે પબ્લિક પણ ઘણી છે. હવે અહીંયા આગળ આવે છે આપણે ગેંડો. જોઈ લો, બધા ફોટા પડાવે છે. આજ પેલો દિવસ છે ને, બધાને હરખ હોય ને નવું નવું. શું કેવું, એક નંબર ને?
મસ્ત બનાવ્યો.
ઓ સારું. મિત્રો, બગીચાનો રાતનો નજારો કંઈક અલગ જ છે, કેમ કે આખાઈમાં છે ને આવી રીતના લાઇટિંગ મારેલું છે જો અહીંયા, અને છે ને આ સાઈડ આખાઈમાં સિરીઝ મારેલી છે જો અહીંયા. રાત્રિનો નજારો પણ જોરદાર જ છે. આખાઈમાં ને આવી રીતના સિરીઝ મારેલી છે. ગેંડાથી થોડાક આગળ આપણે હાલીને આવીએ, અહીંયા છે હાથી. હાથીની એક્ઝેક્ટ સામે છે ગોરીલો. જો બધા અહીંયા ફોટા પડાવે છે. હાથીને એનું બચ્ચું બે છે. અને પબ્લિક તમે જોઈ લ્યો ખાલી એકવાર. હજી આગળ લાયન ને એ છે, પછી સાઈડે આપણે જાઉં. અહીંયા છે આ ગોરીલા વાંદરાનું સ્ટેચ્યુ.
આમ જ ફરી જાય ને, આમ જ ફરી જાય ને. મિત્રો, આપણે ગોરીલા વાંદરો હતો એનાથી થોડાક આગળ આવીએ તો અહીંયા હરણનું છે, જોઈ લે. અહીંયા આગળ સાઈડ આપણે ફુવારો મૂકેલો છે, જે અત્યારે બાજુમાં ઊભવાની મજા જ આવે. એકદમ ઝીણી ઝીણી ઝીણ ઉડે છે એટલે ઠંડો ઠંડો પવન આવે છે.
મિત્રો, તો અહીંયા લાઇટિંગ ચાલુ
ને હે ને આપણે ફુવારામાં લાઇટિંગ પણ એવું મારેલું છે. રાતનો નજારો આજ કંઈક અલગ જ છે. જોઈએ આપણને ટાઈમ મળશે આટો મારશું. જો લાઇટ થાય છે, લેઝર લાઇટ જેવું દેખાય, જોઈ લો. અહીંયા લેઝરો મારેલી છે આવી રીતના. પબ્લિક જોઈ લો ખાલી આજ. મિત્રો જોઈ લો આવી રીતના ફૂલ મારેલા છે.
સુકાઈ ગયા છે.
એ તો હે ને સુકાઈ ગયા હજી, આમાં પાણી બાણી છટા એટલે એક નંબર લાગશે બધું. આવી રીતના આમ રસ્તો છે વચ્ચે હાલવાનો, બે બાજુ બધું વાવેલું છે. આખામાં સિરીઝ મારેલી છે, જોઈ લો. રાતનો નજારો જોરદાર રહેશે. હવે અહીંયા આગળ આવી ગયો છે બાળકોનો garden.
તો નવરા થઈને આવી જાવ મારા વાલા.
જોઈ લો બધા બાળકો ફૂલ મોજ કરે છે, એન્જોય કરે છે. તો મિત્રો અમે હે ને નાના આઠમાથી હું અહીંયા સ્કૂલ જોઈન કરી હતી, શ્રી સર્વોદય હાઈસ્કૂલ, એ આ છે અત્યારે, જોઈ લો. અને અમારો છે ને પીટીનો પીરિયડ ને સવારની પ્રાર્થના એ બધું અહીંયા જ બોલવામાં આવતું. અને અહીંયાથી રસ્તો હતો, જો આ છે ને ત્યાંથી.
15 મિનિટ 26મી જાન્યુઆરી
અને ગમે કોઈ પણ સ્કૂલનો કાર્યક્રમ હોય ત્યાં અહીંયા બગીચામાં જ ઉજવતા હતા અમે. એટલે આ બગીચા હારે તો અમારી ઘણી યાદો જોડાયેલી છે. મિત્રો જોઈ લ્યો અહીંયા ફૂલ એન્જોય કરે છે બાળકો બધા. અને આમાં છે ને તળિયામાં નીચે રેતી પાથરેલી આવડિયા, એટલે કોઈ પણ પડી જાય અજાણતા તોય કોઈ પણ ઉપાધિ ન રહે, ટેન્શન ન રહે કે લાગશે કે આ કે તે. આખામાં જોઈ લ્યો બાળકો જોઈ લ્યો અત્યારે ફૂલ એન્જોય કરે છે. આજ ઘણા ટાઈમ પરથી કામ ચાલુ હતું બગીચાનું ને આજ ખુલ્લો મૂકવામાં આવ્યો છે, તો જોઈ લ્યો બધી.
લસરપટ્ટી છે, હિંચકા છે, ઉચક નીચક છે.
હે ઘણી બધી ઓલું છે, લસરપટ્ટી છે, હિંચકા છે, આ ઉચક નીચક કહેવાય કે કોમેન્ટ કરીને કહેજો.
હમ હમ
અહીંયા જો આ રીતના છે બધું. હાલો હવે આગળ જઈએ, આગળ શું આવે એ જોઈએ છે.
જો મિત્રો, આ બાળકો મજા લઈને જો લસરપટ્ટીની. બીક લાગે છે એને. જો નાની બાળકી આવે છે, ડર લાગે છે ને, પહેલી વાર હોય ને, ડર લાગે છે એને. બાળકો ફૂલ એન્જોય કરે છે. અહીંયા છે ને ટોયલેટ આપેલા છે લેડીઝ અને જેન્ટ્સ. અહીંયા જો આ જંગલ સફારી જેવું બનાવેલું હમણાં, ત્યાં પણ જાય આપણે અંદર. જોઈ લ્યો, આ બાળકો સ્કેટિંગ અહીં કરે છે. હેવી ડ્રાઈવર હો મિત્રો આ. તો અહીંયા ઊભવાની કંઈક મજા જ અલગ છે, કેમ કે અહીંયા ફુવારો ચાલુ છે ને એટલે ઝીણી ઝીણી છે ને ઝરણે ઉડે છે આપણને. એટલે જોઈ લ્યો, અહીંયા ને આ લેઝર શો રાતના રાખેલો છે. જો અહીંયા સામે લેઝર ચાલુ જ છે. સૂર્યાસ્ત થવાનો સમય છે તો જોઈ લો પાછળનું બેકગ્રાઉન્ડ કેવું આવે છે, એક નંબર. અહીંયા જો જઈને ઉડે મસ્તી ને એવી મજા જ આવે. તો અહીંયા જોઈ લ્યો, આ મસ્ત એક નંબર બનાવેલું છે, જોઈ લ્યો ઉપર. આમાં આખા એમાં લાઇટિંગ મારેલું છે એટલે રાતનો નજારો જોરદાર જ હશે.
અંદર મામા ટીંગા છે.
બંદરમાં હો મિત્રો, જોઈ લ્યો અત્યારે લાઇટિંગ ચાલુ થઈ ગયું છે અને આમ જોઈ લ્યો આનો નજારો અત્યારે જોઈ લ્યો, આ બધું કંઈ ઘટતું જ નથી હો. તો મિત્રો આ તો અત્યાર સુધી આપણે ધ્યાનમાં જ નહોતો આવ્યો, તો અચાનક નજર ત્યાં ગઈ ત્યાં ખબર પડી. જોઈ લ્યો, અહીંથી બધાનું ધ્યાન રાખે હે, એટલે ધ્યાન રાખજો તમે, કોઈ પણ નુકસાન ન પહોંચાડતા. અહીંયા આગળ આપણે જોઈ લ્યો, અહીંયા હે તળાવ બનાવેલું છે, એમાં મગર ને બધું છે, હંસ ને મગર ને બધું જોઈ લ્યો. અને એનું લાઇટિંગ પણ જોરદાર મારેલું છે. અહીંયા મગર ને હંસ ને બધું છે.
મિત્રો, ગેટની અંદર સીધા તમે આવેલા હો, એન્ટ્રી કરો એટલે સીધા જંગલના રાજાના દર્શન થાય. જોઈ લો, સિંહ ને એનો પરિવાર અને દીપડો ને એનો પરિવાર છે અહીંયા. જોઈ લો, અત્યારે લાઇટિંગ ચાલુ થઈ ગયું છે બધું. અહીંયા સિંહ ને એનો પરિવાર છે બધું. એક્ઝેક્ટ બાજુમાં અહીંયા દીપડો અને એનો પરિવાર છે. હરખોનો હરખ જોઈ લે ફોટા પડાવવાનો. કેશોદની જાહેર જનતાને મારી એક નમ્ર વિનંતી છે કે આ બગીચો છે, નગરપાલિકા દ્વારા આજ ખુલ્લો મૂકવામાં આવેલો છે, તો આપણો ઘરનો પોતાનો જ સમજીને રાખવું અને કોઈ પણ જાતની નુકસાની ન પહોંચાડવી કે કોઈ પણ જાતનો કચરો કે કેફી પીણું અહીંયા અંદર ન લઈ આવવું, એ મારી બધાને નમ્ર વિનંતી છે. ચાલો મિત્રો, આપણે અહીંયા કરીએ છીએ બ્લોગનો એન્ડ. બ્લોગ કેવો લાગ્યો કેવો નહીં કોમેન્ટ કરીને કહેજો અને આવા નવા બીજા નવા બ્લોગ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બને એટલો વિડીયોને શેર કરજો. સારું હાલો, મળીએ ફરી નવા બ્લોગ વીડિયો સાથે.